સાયલા મહાજન પાંજરાપોળમાં ગૌશાળામાં નવો શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાયલા મહાજન પાંજરાપોળમાં લગભગ 2000થી વધુ પશુ આશ્રય લઈ રહ્યા છે, ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા સાથ અને સહકાર મળી રહ્યો છે. હાલમાં જ આદિ જીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ, વાલકેશ્વર, મુંબઈના સહયોગથી સાયલા મહાજન પાંજરાપોળમાં પશુ આશ્રય માટે શેડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સાયલા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ ગૌમાતાનું પૂજન કરી નવનિર્મિત શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને કાયમ જીવદયા પ્રેમી દાનવીર ભામા શાહ, જેમાં જયેશભાઈ જરીવાલા, મિત્તલભાઈ ખેતાણી, ધીરુભાઈ કાનબાર, રમેશભાઈ ઠક્કર, ચંદ્રેશભાઈ પોલ, ભરતભાઈ મહેતા, પ્રફુલભાઈ શાહ, અભિભાઈ, નવનીતભાઈ શાહ તથા અલ્પેશભાઈ શાહ, નાગરભાઈ, અભયસિંહ, જીનેશભાઈ શાહ તથા સાયલા મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી જીતુભાઈ શાહ દ્વારા આવેલ મહેમાનોનું સ્વાગત કરી આવનાર દિવસોમાં પાંજરાપોળમાં વિકાસ થાય તેવું કાર્ય કરી રહ્યા છે.